ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારના ચાત્રા ગામ પાસેથી ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ ઝડપતી એલસીબી બનાસકાંઠા પોલીસ. એલસીબી પોલીસ સ્ટાફના માણસો મિલકત સંબંધી ગુનાઓને લગતા ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારની ખાનગી વાહનની પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બેડા ત્રણ રસ્તા પાસે આવતા ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ભાભર ગાય સર્કલ તરફથી એક સફેદ કલરની હુન્ડાઈ કંપનીની ક્રેટા ગાડી આવી રહી છે, જેના અધૂરા નંબર છે 855 લખેલ હતા. ભારતીય બનાવટના વિદેશી દારૂ મેરાજભાઈ રામજીભાઈ રબારી, જેઓ થરાદવાળો ભરી આવી રાધનપુર હાઈવે રોડ તરફ જનાર છે. જે હકીકતના આધારે ભાભર કટાવ ત્રણ રસ્તા હાઈવે રોડ ઉપરથી નાકાબંધી કરતા હકીકતવાળી ગાડી આવતા, જે ગાડી ચાલકે ઊભી ન રાખતા તેનો પીછો કરતા ચાત્રા ગામ પાસે રોડ પર ચાલકે કાબુ ગુમાવતા રોડ નીચે ઉતરી જતા ચાલક ઈસમ નાસી જઈ પકડાયેલ છે. ક્રેટા ગાડીમાંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના વિદેશી દારૂની બિયરની કુલ બોટલ નંગ 1977, કુલ કિંમત રૂપિયા 2,68,266નો રાખી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરી અને ક્રેટા ગાડી કિંમત રૂપિયા 6 લાખ, મોબાઈલ ફોન નંગ એક મળી કુલ કિંમત રૂપિયા 8,73,266નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.